કુંવારી કન્યાઓ દ્વારા 5 દિવસના લુણા વ્રત, જેને મોળાકાત વ્રત તરીકે પણ ઓળખાય છે, તેવા જયા પાર્વતી વ્રતના ઉપવાસ કર્યા હતા, જેમાં મીઠું વિના આ વ્રત કરી દરરોજ કુંવારી કન્યાઓ મહાદેવ મંદિર ખાતે માતા પાર્વતી અને દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના કરે છે. આજે અષાઢ વદ બીજ ને શનિવારે જ્યાં પાર્વતી વ્રતનો અંતિમ દિવસ છે, ત્યારે આજે મોટી સંખ્યામાં કુંવારી કન્યાઓએ શહેરના વિવિધ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી કુંવારી કન્યાઓએ તથા નવપરિણીત પરિણીતાઓએ પૂજા કરી હતી. આજે રાત્રે કન્યાઓ જાગરણ કરશે. વિવિધ બગીચામાં, પાર્ટી પ્લોટ, સોસાયટીમાં કન્યાઓ જાગરણ કરશે અને આવતીકાલે વ્રતના પારણા કરશે.
અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષ વદ પક્ષની બીજ છે. આ આપણા ગુજરાતની અંદર કુમારિકાઓ જયા પાર્વતીનું વ્રત કરે છે. આપણે અષાઢ સુદ તેરસથી 5 દિવસ આ કુમારિકાઓ અલુણા વ્રત કરે છે, એટલે મીઠા વગરનું એક સમય ભોજન કરે છે અને એ દીકરીઓ પોતાને મનગમતો સારો પતિ પ્રાપ્ત થાય એના માટે આ વ્રત કરે છે 5 દિવસનું. આજે અંતિમ દિવસ છે. આજે બધી દીકરીઓ આવી છે પૂજા કરવા. આજે રાત્રે જાગરણ કરશે અને કાલે વ્રતનું પૂર્ણાહુતિ કરશે. તમામ દીકરીઓને મારી શુભેચ્છાઓ છે કે આપ સૌ સુખી રહો, તમામનું કલ્યાણ થાય અને આજે વ્રત પરિપૂર્ણ થાય એ મારી ઠાકોરજી મહાદેવજીને પ્રાર્થના.